કેમ છો બધા? મજામાં છો આપણા સબસ્ક્રાઈબર? તો સાંજનો સમય થઈ ગયો છે, અત્યારના વાગ્યા છે 6 વાગ્યા આજુબાજુ. તો કાલે આપણે જોયું તો વરસાદના પ્રમાણે, અનુમાન પ્રમાણે ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. તો આજના અનુમાન પ્રમાણે આપણે જોઈએ તો જરાય વાદળા નથી અને વાતાવરણમાં આખો ફેરફાર થઈ ગયો છે. અત્યારે જોવું તો તડકા જેવું વાતાવરણ છે. તો કાલે આજમાં ઘણો ફેરફાર છે. આજમાં લગભગ કોઈ એરિયામાં મને નથી લાગતું કે વરસાદ આવ્યો છે. હું ભાવનગર જિલ્લા પૂરતી અત્યારે વાત કરું છું, કેમ કે મારો એ એરિયો છે. અને છતાં જો તમારે કોઈ પણ બીજા જિલ્લામાં વરસાદ પડ્યો હોય આજમાં, તો તમે કોમેન્ટમાં લખી શકશો. આપણે દર વખતે કહીએ છીએ, કોઈ લખતું તો નથી, પણ જેને લખતા આવડે જરૂરથી લખો, કોઈ પણ જિલ્લાના હોય. એક બે દિવસ પહેલા આપણે વાત કરી તો એક ભાઈ સુરત બાજુથી કોમેન્ટમાં લખ્યું હતું કે મારે આ બાજુ વરસાદ થઈ ગયો છે. તો આવી રીતે રોજ તમે કંઈ કોમેન્ટમાં લખો એટલે આપણે જેટલા સબસ્ક્રાઈબર હોય, ખેડૂતો હોય, એને ખબર પડે. જોતા જ હોય છે બધા વિડીયો, પણ કોમેન્ટમાં કોઈ કાંઈ લખતું નથી. તો લખવાનું એક જરૂરથી યાદ રાખજો. અને બીજો એક ટોપિક છે આજનો મેન, આપણે દર વખતે વિડીયોમાં કહીએ છીએ કે વૃક્ષ વાવો. તો અત્યારે આપણે થોડીક વૃક્ષો વિશે થોડીક માહિતી આપશું. મને જે બે ત્રણ વૃક્ષના નામ આવડે છે. તમે અત્યારે મતલબમાં ઘણા ખેડૂતો એવા હોય છે કે છાંયો પડે છે એટલે મતલબમાં પાક બનાવ્યો એ ઉછેર ન થતો એટલે વૃક્ષની મતલબમાં વાખી વાડ હોય છે એ કાપી નાખે છે. પણ અત્યારે મેં આ વર્ષે, હું કોઈ પણ એક ખેડૂતનું નામ નહીં લઉં, પણ મેં નિરીક્ષણ કર્યું છે, જે ખેડૂતોની વાડ ચોખ્ખી નહોતી ગયેલી વૃક્ષો હતા, અત્યારે જે કાંઈક પાક બનાવ્યો કેળ છે એવું, તો ત્યાં મતલબમાં છોડનો વિકાસ સારો હતો. એટલે આપણે મતલબમાં એવું હોય કે આપણે વૃક્ષ હોય એને મતલબમાં હેડા પડખે તો કોઈ પણ મોલ કર્યો હોય તો એનો વિકાસ ન થતો, તો એ વાત ખોટી છે. વૃક્ષ હોય તો મતલબ છોડનો વિકાસ સારો થાય છે. આપણે પણ આ વર્ષે જોઈએ તો ગરમી પણ બહુ પડી છે, તો વૃક્ષ હોય તો ઘણો ફાયદો થાય છે એવું આપણે નિરીક્ષણ થયું છે. અને છતાં મેં આ વાત કરી છે, તમને કાંઈ એવું લાગતું કે આ વાત ખોટી છે, તમે કોમેન્ટમાં જરૂરથી લખી શકો છો કે આ વાત ખોટી છે. બીજું, એ વૃક્ષ કયા વાવવા? તો જો કે હું નામ આપું છું એવું નથી કે આપણે ભાઈ મોંઘા વૃક્ષ હોય એટલે એ ન વાવવા એમ. તમે આંબા પણ બને કે ખેડૂતો હોય, તમે 10-12 આંબા વાવી શકો, એનો સાયો સારો થાય, 2-3 વર્ષ તમે કેરી પણ ખાઈ. આ વખતે જોઈએ તો કેરીના ભાવ પણ બહુ ઊંચા હતા અને ખાઈ ન કે અમુકને જે મતલબમાં શું કહેવાય, જે ગરીબ વર્ગના હોય. આપણે કોઈ અત્યારે મતલબમાં શું કહેવાય, કોઈ વર્ગની ઓલી નથી કરતા, પણ મતલબ આપણે એક ઉદાહરણ આપ્યું છે. તો એ બધું તમે જોઈ કરી શકો છો. તો વૃક્ષમાં આંબા વાવી શકો, જામફળ છે, ચીકુ છે. સિટીમાં લોકો રહેતા હોય ત્યાં મતલબમાં લગભગ વેસાવા આવતા જ હોય સમય થાય ત્યારે. તો મેન મતલબમાં મેન ટોપિક આપણે છે કે વૃક્ષ વાવવા શા માટે જરૂરી છે. તો મેન એક તમને અત્યારે ખુલાસો કરી દઉં. અત્યારે વરસાદ મતલબમાં અનિયમિત થયું છે, મેન કારણ એ છે કે આપણે વૃક્ષો કાપી નાખ્યા છે. મારું કહેવું એ છે, એ છતાં તમારું શું કહેવું છે તમે કોમેન્ટમાં લખી શકો છો. મારું અનુમાન એવું છે કે હું ધારું એવું તો કાંઈ હોય એવું કાંઈ શક્ય નથી, પણ મેં એવું અનુમાન કર્યું છે કે આપણે વૃક્ષ જેટલા અનિયમિત છે એ, તો વૃક્ષ એટલા જરૂરી છે કે સાયો હોય. અત્યારે તમે જોઈશું તો આ વર્ષે ગરમી બહુ પડી છે, એનું મેન કારણ શું છે? વૃક્ષ કપાઈ ગયા. પહેલા હું તો વૃક્ષ હતું એની હિસાબે પહેલા ટેમ્પરેચર તો એટલું જ હતું, 40-42 એવું જ હતું, પણ એની હિસાબે વૃક્ષની હિસાબે આપણને લૂ ઓછી લાગતી. તો અત્યારે વૃક્ષની નથી એને કારણે ડાયરેક્ટ આપણને લૂ લાગે છે.
તો અત્યારે આપણે સમય આવી રહ્યો છે, ચોમાસું આવી રહ્યું છે. હજી તો અમુક વિસ્તારમાં વાવણી થઈ છે, પણ આ વર્ષે વાવણી એવી થઈ છે કે મતલબમાં જેવો વરસાદ હોય એવો છો નથી. તો મારો, મેં આગળ તમને વાત કરી, મારું એવું કેવું છે, આપણે વૃક્ષ કાપી નાખીએ એની હિસાબે વરસાદ પણ આપણથી શું કહેવાય રીસાઈ ગયો છે, જે શબ્દનો આપણે ઉપયોગ કરી શકીએ. તો ખાસ બધા માટે આ શબ્દ લાગુ પડે છે. ખેડૂત હોય તો છતાં કોઈ સિટીમાં રહેતો એની માટે આ શબ્દ લાગુ પડે છે. એવું નથી કે ખેડૂત જ વૃક્ષ વગાડે, વૃક્ષ કોઈ પણ વાવી શકે. આમાં કોઈ પણ ભણેલા હોય, શિક્ષક હોય, એ વર્ગને પણ ખબર છે કે વૃક્ષો કેટલા જરૂરી છે. આપણે નાના હોય ત્યારે અમુક ભણતા હોય તો એને ખબર છે વૃક્ષ કેટલા આપણે ફાયદાકારક છે. તો એટલા વૃક્ષો આપણે કાપી નાખ્યા છે, તો એને જેમ બને એમ જલ્દીથી ઉગાડીએ તો આવનારો સમય 2થી 3 વર્ષમાં એટલી ગરમી ન પડે. અત્યારે આપણે વૃક્ષ વાવશું તો 2થી 3 વર્ષ પછી આપણને કામમાં આવશે. કેમ કે ડાયરેક્ટ તો એ એવું નથી કે 6 મહિનામાં આપણે ઇન્જેક્શન દીધું એટલે દરેક એનો વિકાસ થઈ જાય. તો અત્યારથી બધાએ આ વિડીયો ખાસ જોવો, બને એટલો શેર કરો, જેથી બધાને વૃક્ષ વિશે માહિતી મળે. વૃક્ષ કેવા, મેં આંબાની વાત કરી, ચીકુ છે, જામફળી છે, તમે કોઈ પણ વાવી શકો. બાકી તો ફેરિયામાં અલગ લાવતા હોય એ આપણને એ વૃક્ષના નામ આવડતા નથી. કરજનું ઝાડ છે, કરજનું ઝાડ તમે વાવો તો એના બે ત્રણ ફાયદા છે. એક તો એનું દાંતણ છે એ બહુ સારામાં સારું છે, કોઈને દાંતનો દુખાવો હોય તો એમાં બહુ રાહત કરે છે. તો કરજનું વૃક્ષ પણ વાવી શકો છો. પછી એના બી આવે, એનું બી છે એ લીંબોળી તેલની ઘોડે ઉપયોગી થઈ શકે છે, તો એ પણ તમે વાવી શકો. લીંબોળી છે, લીમડા છે, એ તો અચાનક ઉગે જ છે, તો એનું તો આપણે વધારે કહેતા નથી, પણ બહુ સારા વૃક્ષો હોય એવા આપણે વાવવો જોઈએ. અને એવું લાગશે તો આપણે કરજને લગતો કોઈ ખેડૂતની વાડીએ મોટું વૃક્ષ હશે તો એમાં આપણે માહિતી વાળો થોડોક વિડીયો બનાવવાની પણ ગમે ત્યારે કોશિશ કરશું. તો જ્યારે હું વિડીયો બનાવી તો તમને એક દિવસ અગાઉ પણ જાણ કરી દે કે આપણો કરજનો વૃક્ષનો વિડીયો આવશે. તો રોજ હું આવી મહેનત કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે તમે વાતાવરણ જોશો તો હાવ એકદમ સૂર્યપ્રકાશ વાળું છે, જોઈ શકો છો. આજે વાદળછાયું વાતાવરણ જરાય નથી. મતલબમાં 2 દિવસ પહેલા જેવું વાતાવરણ હતું એવું નથી, આજે વાતાવરણ હાવ પલટાઈ ગયું છે. તો મારું કહેવાનું એમ છે કે વૃક્ષ વાવો. અને આજના આપણે મેન વાત કરીએ કે વરસાદી વાતાવરણમાં, તો આજે અમારા ભાવનગર જિલ્લામાં લગભગ આજના કોઈ પણ વરસાદની શક્યતાવાળું મતલબ વરસાદ પડ્યો નથી. એ છતાં કોઈ પણ જિલ્લામાં આજે વરસાદ પડ્યો તો કોમેન્ટમાં લખજો, જેથી રોજ આપણા કોઈ ખેડૂતો હોય, વિડીયો જોતા હોય તો એને ખબર પડે કે આજે અમરેલીમાં આ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તમે કોમેન્ટમાં લખશો તો જ ખબર પડશે. તો એ ખાસ નોંધ છે મારી. તો હવે આપણે અહીંયા વિડીયોને વિરામ કરશું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એકવાર ફરીથી કહી દઉં છું, સબસ્ક્રાઈબ કરી લેજો. તો આભાર.